तो जान से प्यारा है, सबसे प्यारा ये रिश्ता हमारा है, सदियों से प्यारा ये भारत हमारा, गौरव से प्यारा है, भारत દેશ સબસે પ્યારા હૈ. આવું જ્યારે મેં સાંભળ્યું હતું ત્યારે હું ગૌરવથી વિચલિત થઈ ગઈ હતી. અને જ્યારે હું તમારા તમારા જે આ પ્રાણ છે તે જ મારા હૃદયના ધબકારા છે, અને ખરેખર શું આવું જ છે ખરું? જ્યારે હું ભવિષ્યને જોઉં છું ત્યારે હું એકદમ પ્રજ્વલિત થઈ જાઉં છું, અને જ્યારે હું ભૂતકાળને વર્તમાનને જોઉં છું ત્યારે હું અંધકારમાં મારું ભવિષ્ય દેખાય છે. હું એ જ ભારત માતા છું જ્યાં મહાત્મા ગાંધી, જવાહર નહેરુ, રાણી લક્ષ્મીબાઈ વગેરે ઘણા શહીદો, શહીદ ભગતસિંહ વગેરે શહીદો અને વીર પુરુષો મારા જન્મ મારા ત્યાં જન્મ લીધો છે. હું એ જ ભારત ભૂમિ છું જ્યાં નદી ગંગા, જમના, સરસ્વતી વહે છે. હું એ જ ભારત ભૂમિ છું જ્યાં અનેક વૈજ્ઞાનિકો, ડૉક્ટરો અને એન્જિનિયરો નવી નવી સંશોધનો કરી અને મને આજે આગળ વધાવી રહી છે. આજે હું એટલી ખુશ છું જ્યાં ભારતનો ડંકો આખી દુનિયામાં વાગે છે. હું ઘણી જ આજે ખુશ છું જ્યાં યોગ, ધર્મ અને યોગ મારા નામે લખાય છે. હું ખરેખર આજે ઘણી જ ખુશ છું જ્યાં હરિયાળી હરિયાળી ઉત્પન્ન થાય છે. પણ જ્યારે હું અહીં દુઃખી પણ છું, કારણ કે મારા ત્યાં જાતિવાદ, ધર્મવાદ અને અંદરો અંદર ઊંચ નીચથી ભેદભાવ રાખી અને ઝઘડાઓ ઉત્પન્ન કરે છે, ત્યારે મારું મન અહીં ખૂબ જ દુઃખી અનુભવું છું. હું દુઃખી ત્યારે પણ થાઉં છું કે હું જ્યાં જાઉં છું ત્યાં જ કચરો અને ઢગલાઓ, કચરાઓના ઢગલાઓ પડેલા હોય છે, કારણ કે ત્યારે મારું મન અહીં ખૂબ જ દુઃખી અનુભવું છું. હું જ્યાં જાઉં છું ત્યાં ગંદી નાળિયાના પાણીઓ મારા ત્યાં પાણીને બગાડ કરે છે અને પ્રદૂષણ ઉત્પન્ન કરે છે, અને આ પ્રદૂષણથી મારો શ્વાસ અહીં રૂંધાઈ જાય છે.
એટલે હું આટલું જ કહું છું કે તમે મને બચાવો અને મને બચાવશો તો મારા સંતાનો પણ મારા બચી જશે. એટલે હું તમને આટલું જ કહીશ આજે કે અહીં પ્રદૂષણને અટકાવો, પર્યાવરણને અટકાવો, વૃક્ષો વાવો અને મને બચાવો. ભારત માતા કી જય.